ઘઉંની વેરાયટીનું વાવેતર છે બોમ્બે 108 નું.
વર્ષના ઇતિહાસમાં આવો ક્યારેય હજી આપણે ડુંડી જોઈ નથી.
કેટલું ઉત્પાદન આવે એવું લાગે છે?
65 પણ તો સામાન્ય હું ગણું.
ટૂંકમાં 13 ના માળ છે આપણે ગણ્યા, 13 ના માળ છે, 7.5 ઇંચ થી ઉપરની ડુંડી છે.
હા. હમ.
કૃષિ શાળા ચેનલમાં આપનું સ્વાગત છે.
હાલો ખેડૂત ભાઈઓ, બોમ્બે સુપરથી હું પલક સાવલિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજ આવ્યા છીએ આપણે દાળિયા ગામમાં, ગોંડલની બાજુનું ગામ છે અને ઘઉંનું ખેતર છે, બરોબર છે. ઘઉંની વેરાયટીનું વાવેતર છે બોમ્બે 108 નું.
બોમ્બે વાવેતર.
બોમ્બે 108 નું વાવેતર છે ને? શું નામ તમારું?
શૈલેષભાઈ રતિભાઈ સાકરવાડિયા.
શૈલેષભાઈ રતિભાઈ સાકરવાડિયા. ક્યાંથી લીધા હતા ઘઉં?
વિકાસ એગ્રોમાં ગોંડલ.
વિકાસ એગ્રો ગોંડલ. બોમ્બે 108 વાવેતર છે ને?
વાવેતર બોમ્બે.
કેટલા વીઘાનું વાવેતર છે?
મારે 2 વીઘાનું વાવેતર.
2 વીઘાના બોમ્બે 108 વાવેતર છે.
હા,
કેવું લાગે છે આ ઘઉં? બીજી કોઈ પણ વેરાયટી વાવ? કેટલા વર્ષથી ઘઉં વાવો છો?
સારામાં સારી ક્વોલિટી છે. પેલી વાત,
કેટલા વર્ષથી વાવો ઘઉં?
વર્ષ તો દર વર્ષે ઘઉં તો વાવેલા જ હોય, પણ આવી ડુંડી ક્યારેય નથી જોઈ આપણે
આમ અંદાજિત કેટલા વર્ષોથી વાવો? બરોબર, આવી ડુંડી નથી જોઈ.
ક્યારે.
અંદાજિત કેટલા વર્ષથી ઘઉંનું ખેતી કરતા હશો?
ઘઉંની ખેતી 20 વર્ષ થયા અમારે.
20 વર્ષથી કરો. 20 વર્ષના ઇતિહાસ કયો હાલો કે ઈ જોઈ.
હા, 20 વર્ષના ઇતિહાસમાં આવો ક્યારેય હજી આપણે ડુંડી જોઈ નથી.
બરોબર છે, અદભુત ડુંડી છે ને વેરાયટી, અમને બહુ અદભુત વેરાયટી લાગી છે બોમ્બે 108.
હા, અદભુત.
કેટલું ઉત્પાદન આવે એવું લાગે છે?
65 પણ તો સામાન્ય હું ગણું છું એમ,
65 મણ સામાન્ય ગણે છે 16 ગુઠાણ વીઘામાં.
સામાન્ય.
હો કાકા, 16 65 આવી જાય.
હા, 16. હા
65 મણ જેવું ઉત્પાદન આવશે 16 ગુઠાના વીઘામાં. બધી ડુંડી જો આવી છે. ટૂંકમાં 13 ના માળ છે આપણે ગણ્યા, 13 ના માળ છે, 7.5 ઇંચ થી ઉપરની ડુંડી છે, બરોબર.
હા. હમ.
7 7.5 ઇંચ થી ઉપરની ડુંડીઓ છે. અને આ અત્યારે લાભ પાંચમ, દિવાળી પછી લાભ પાંચમ આવે, 11મા મહિનાના પહેલા અઠવાડિયામાં વાવેતર હતા. અત્યારે 3 મહિના આજુબાજુના ઘઉં છે. હજી આમાં વધારો થાય, હજી આમાં વધારો થશે ને.
હા, વધારો થાય.
અને ઢળવાનો ક્યાંય પ્રશ્ન રહ્યો?
ક્યાંય ન
ક્યાંય ઢળવાનો પ્રશ્ન? પવન બહુ વાયા છે આ વખતે,
બહુ બહુ નહીં વાઈએ, પણ એ પ્રમાણે અમે પાણી વારતા, એટલે કારણ કે વજન બહુ થઈ ગયો હવે.
પાણી તમે વજન બહુ થઈ ગયો તોય ઢળવાનો પ્રશ્ન નથી આવ્યો.
હા, નથી
બરોબર છે. જો સાંભળજો, 65 મણ 3 મહિના તોય ઢળ્યા નથી. બોમ્બે સુપરના બોમ્બે 108. આવતા વર્ષે બીજા ખેડૂતોને આપણે ભલામણ કરી શકાય કે વવાય?
કરી શકાય જ ને, કેમ ન કરી શકાય?
બરોબર છે. યોગેશભાઈ, તમારું શું કેવું? આવતા વર્ષે તમે વેચશો બોમ્બે 108?
સારામાં સારા વેચશું.
બોમ્બે 108 વેચશો?
હા,
અમારી ભલામણથી વેચશો,
બરોબર. અરે વાહ રે વાહ.
ખેડૂતો જ સામેથી માંગશે.
ખેડૂત જ માગશે.
અને આ તમે વાવ્યા છે આ ગામમાં, તમે કેટલા ખેડૂતો વાવ્યા છે દાળિયા ગામમાં?
હા, અમે તો બે ભાઈ લઈ આવ્યા હતા ત્યાંથી.
2 ભાઈ લેવા.
હા
બીજા કોઈ ખેડૂત તમને પૂછપરછ કરી છે ને જોઈને?
હા, પૂછપરછ કરીને ઘણા પૂછતા.
અંદાજે કેટલા ખેડૂતોએ પૂછ્યું હશે કે આ કઈ વેરાયટી?
હા, કે કઈ વેરાયટી છે?
હું
અમે બોમ્બે 8 કહેતા ભાઈ, અમને બીજું બહુ આપણને અનુભવ ન હોય એટલે.
બોમ્બે 108 કહેતા.
હા, 20 ખેડૂત તો પૂછ્યું છે, આજુબાજુમાં જ આ બધા ખેડૂત જોયા, એ બધા પૂછે.
અંદાજે કેટલા ખેડૂતોએ પૂછ્યું હોય છે? 20 ખેડૂત. હા, 20 ખેડૂતોએ તો ખાલી પૂછપરછ કરેલી છે કે કઈ વેરાયટી છે આ બોમ્બે 108 છે.
હા,
ડુંડી બતાવી દો હરખી. રેડી.
આવતા વર્ષે, આ વર્ષે નથી વાવ્યા, આવતા વર્ષે જરૂર ખેડૂતો બોમ્બે 108 વાવજો જ, બરોબર છે. અને વધુ માહિતી જોઈ વિકાસ એગ્રો ગોંડલમાં સંપર્ક કરજો અને વધારે માહિતી જોઈ તો અમારી કંપની બોમ્બે સુપરનો સંપર્ક કરજો. બોમ્બે સુપરના નંબર છે 9638962396, બરોબર છે. ગમે ત્યારે સંપર્ક કરજો અને આ વીડિયો જેટલા ઘઉં વાવવાના છે ખેડૂતો બધાને શેર કરજો. Thank you, આભાર.